7 તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે આમ નાગરિક, આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું, એના જ ભાગરૂપે કાલે સાંજે 7:45થી લઈને 8:15 સુધી, એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે, નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે, ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઇટ, એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે. એના માટે આપણા જિલ્લામાં કાલ 7:45 2 મિનિટ માટે સાયરન એક બગાડવામાં આવશે, જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે. અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની, તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હોવ એ તમામ લાઇટો બંધ કરવાની છે. અને પછી 8:15 એક મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે, તો પછી આપણે લાઇટ ફરીથી ચાલુ કરી શકાય છે. તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું કાલે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે અને એમાં તમામ જનતાને સહયોગ છે કે પૂરું તમે સહયોગ પૂરો પાડો.